બોલીએ શ્રી ramdevpir કી જય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ramdevpir એ સમાધિ લીધી તે પહેલા આપણને જે અમૂલ્ય ઉપદેશ આપ્યો હતો અને તેમના માતા પિતા સાથેનો છેલ્લો વાર્તાલાપ કર્યો હતો કે જેમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે તે આપણે સાંભળવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. મિત્રો, આપણે સૌ જાણીએ જ છીએ કે રામદેવજી બીજું કોઈ નહીં પણ સાક્ષાત દ્વારકાધીશનો જ અવતાર હતા. આજે પણ તેઓ એવા દેવતા છે કે જે દરેક ભક્તના સાદ સાંભળે છે. આપણે તેમને ગમે ત્યાં ગમે ત્યારે સાચા મન અને શ્રદ્ધાથી યાદ કરીએ તો તરત આપણી પાસે આવીને તેઓ આપણી મદદ કરવા માટે સદાય તત્પર રહે છે. ramdevji maharaj એ bhadrva sud 11ના દિવસે સમાધિ લીધી અને સમાધિ લીધી એ પહેલા તેમણે 24 ફરમાન આપ્યા હતા કે જે આપણે અગાઉ સાંભળ્યા. જો આપે હજી સુધી તે સાંભળ્યા ના હોય તો તે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, આપ ત્યાંથી સાંભળી શકો છો. તો હવે આપણે ramdevpir ના છેલ્લા શબ્દો અને માતા પિતા સાથેનો અંતિમ વાર્તાલાપ સાંભળીએ. વિક્રમ સંવત 1515 ભાદરવા સુદ સાતમના દિવસે રામદેવજીએ તેમના પિતા અજમલજીને પોતાના સ્વધામ પાછા ફરવાનો સંકેત આપ્યો. અજમલજીને સપનું આવ્યું કે તેઓ દ્વારકા નગરીમાં છે કે જ્યાં રત્નજડિત હિંચકામાં રણછોડરાય બિરાજમાન છે. ત્યાં ramdevpir આવે છે અને રણછોડરાયમાં સમાઈ જાય છે અને તેમનો લીલુડો ઘોડો પણ ગરુડજીમાં સમાઈ જાય છે. અને આ દ્રશ્ય જોઈને અજમલજીએ જોરથી જયનો નાદ કર્યો અને તેમની આંખ ખુલી ગઈ. જાગૃત થતા જ રામદેવજીએ અજમલજીને કહ્યું કે તેઓ ભાદરવા સુદ નોમના દિવસે સમાધિ લઈને દેહ ત્યાગ કરવાના છે. આ તેમનો પોતાનો નિર્ણય છે. આ વાત સાંભળીને અજમલજી, માતા મીણલદે અને સૌ પરિવારજનોને ભારે આઘાત લાગ્યો. માતા મીણલદેવ શોકથી રડવા લાગ્યા અને તેમનું હૈયું કલ્પાંત કરવા લાગ્યું. ત્યારે રામદેવજીએ માતાને સમજાવતા કહ્યું કે આ જગતમાં દરેક જીવ એકલો જ જન્મે છે અને એકલો જ મૃત્યુ પામે છે. કોઈ કોઈની સાથે આવતું નથી, એટલે ખોટો મોહ ન રાખવો જોઈએ. પરંતુ માતા મીણલદેવની આંખોમાંથી આંસુ રોકાતા ન હતા. માતાનો સ્નેહ જોઈને રામદેવજીએ કહ્યું કે તમારો પ્રેમ મને વિચલિત કરે છે, તેથી હું તમને વચન આપું છું કે તમારી પેઢીએ પેઢીએ પીર અવતાર લેશે. તેમ છતાં માતા મીણલદેવનું મન શાંત ન થયું.
ત્યારે રામદેવજીએ પિતા અજમલજીને કહ્યું કે પિતાજી, આ ખોટી માયા છોડીને ભગવાનના સ્મરણમાં મન લગાડો તો તમારો ઉદ્ધાર થશે. આપણે અમુક કારણસર ભેગા થયા હતા અને હવે એ કારણ પૂરું થઈ ગયું છે. હવે હું મારા માર્ગે અને તમે તમારા માર્ગે જાઓ. તમે સમુદ્રમાં જે માગ્યું હતું તે તમને મળ્યું, એટલે હવે મમતા છોડો. આ રીતે રામદેવજીએ પિતા અજમલજીના મનનું સમાધાન કર્યું. ભાદરવા સુદ નોમના દિવસે ramdevra ગામમાં પીરના નેજા રોપાયા. માતા મિણલદેવે રામદેવજીને તિલક કર્યું, ગળામાં ફૂલનો હાર પહેરાવ્યો. રામદેવજીએ સમાધિ ખોદવાનો આદેશ આપ્યો અને સૌ સગા સંબંધીઓને મળ્યા. એ જ વખતે તેમના પરમ ભક્ત ડાલીબાઈ ત્યાં આવ્યા અને સમાધિ સ્થળ પોતાનું છે એવો દાવો કર્યો, એટલે ramdevji maharajના આશીર્વાદ લીધા અને તેમણે સમાધિમાં પ્રવેશ કર્યો. તો વળી ભાદરવા સુદ અગિયારસના દિવસે રામદેવજીએ દેહ ત્યાગ કરવાનું નક્કી કર્યું. વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન ધર્યા પછી હાથમાં શ્રીફળ લઈ તેમણે જન સમુદાયને 24 ફરમાન કહ્યા અને તેનું પાલન કરવાની આજ્ઞા આપી. રામદેવજીએ દિવ્ય પ્રકાશમાંથી પોતાનું અમર સ્વરૂપ સૌને બતાવ્યું અને કહ્યું કે મારું આ દિવ્ય સ્વરૂપ અહીં હંમેશા રહેશે. તમે મારું ધ્યાન ધરશો તો હું તમારી પાસે જ રહીશ. મારું આ સ્વરૂપ સૌને મુક્તિ અપાવનારું રહેશે. મારા વચન પર શ્રદ્ધા રાખજો અને કોઈ શંકા કે કુશંકા કરતા નહીં. આટલું કહી રામદેવજી સમાધિ પાસે આવ્યા. તેમણે માતા પિતાના ચરણ સ્પર્શ કર્યા અને સૌને વંદન કરીને કહ્યું કે મારો સમય પૂરો થયો છે. મારી સમાધિ બંધ થઈ ગયા પછી તેને ખોલીને જોતા નહીં, મારો પડદો ઉઘાડતા નહીં, મારા વચન ઉપર શ્રદ્ધા રાખજો. અને સમાધિ લેતા પહેલા પીર રાજાએ સૌને જીવન માટેના અમૂલ્ય ઉપદેશ આપ્યા કે મારા ભક્તો, આ દુનિયામાં કોઈ ઊંચ કે નીચ નથી. હિન્દુ કે મુસલમાન, ગરીબ કે ધનિક, સર્વમાં પરમાત્માનો અંશ વસે છે. સૌને સમાન માનજો. મંદિરમાં દીવો કરવો ઉત્તમ છે, પરંતુ સાચી ભક્તિ તો તરસેલાને પાણી આપવું, ભૂખ્યાને અન્ન આપવું અને દુખિયાને સહારો આપવો એ જ છે. ક્રોધને જીતજો, દયા રાખજો. સત્યનો માર્ગ કઠિન છે, પરંતુ એ જ મુક્તિનો માર્ગ છે. અહિંસા કરતા મોટું કોઈ તપ નથી. ભક્તો, મારી ચિંતા ન કરશો. હું સમાધિમાં જઈશ, પરંતુ મારી શક્તિ હંમેશા જીવંત રહેશે. તમારો દુઃખ હંમેશા હું દૂર કરીશ. તેમણે આગળ કહ્યું કે મારા ફરમાનો અને આજ્ઞાઓ ધર્મનું મહત્વ વધારવા માટે છે. શ્રદ્ધા રાખીને મનને અડગ રાખજો. તુવર કુળમાં પેઢીએ પેઢીએ હું પીર થઈને પરચા પૂરીશ.
જો બ્રહ્મા, વિષ્ણુ કે શિવ પણ આવીને તમને સમાધિ ખોલવાનું કહે તો પણ મારા વચનનું ઉલ્લંઘન કરશો નહીં. લીલો નેજો ફરકાવીને પાઠ પૂજા કરજો. રાત્રે જાગરણ કરીને ભજન કીર્તનથી સવારના મંડપને શોભાવજો. જ્યાં મારા પાઠ થશે ત્યાં હું અવશ્ય હાજર રહીશ, આ મારું વચન છે. આટલું કહીને રામદેવજી સમાધિમાં ઉતરવા લાગ્યા. અડધા ઉતર્યા ત્યાં તેમનું તેજોમય સ્વરૂપ પ્રગટ થયું. આકાશમાં દુદુંબીઓ વાગવા લાગી, પુષ્પોની વર્ષા થઈ. જાણે સ્વર્ગમાંથી દેવો, અપ્સરાઓ અને ગંધર્વ તેમજ કિન્નરો તેમને લેવા આવ્યા હોય. અંતે માટી પુરાઈ ગઈ અને સૌએ ભારે હૈયે રામદેવજીનો જયનાદ કર્યો. રામદેવજીએ હરભુજીને છેલ્લે મળવાનું વચન આપ્યું હતું. તેમણે સ્વપ્નમાં હરભુજીને આદેશ આપ્યો કે ઉઠ, હું દેહત્યાગ કરી રહ્યો છું. આ સાંભળી હરભુજીને કંઈ સમજણ ન પડી, પરંતુ જ્યારે તેઓ રણુજા પહોંચ્યા ત્યારે ત્યાંના સાધુએ તેમને રામદેવજીના દેહત્યાગની વાત કરી. આ સાંભળીને હરભુજી તરત જ ramdevra જવા રવાના થયા. રસ્તામાં તેમને ramdevji maharaj મળ્યા. બંને વાતો કરી, મીઠાઈ ખાધી અને રામદેવજીએ હરભુજીને રતન કટોરો, માતા મીણલદેને વીરગડીયો વિરમદેને અને અમલદાબડી અજમલજીને આપવા જણાવ્યું અને છેલ્લે તેમણે હરભુજીને કનક કટારી આપીને વિદાય લીધી. જ્યારે હરભુજી રણુજા ramdevra પહોંચ્યા ત્યારે રામદેવજીને પરલોક સિધાવ્યે 3-4 દિવસ થઈ ગયા હતા. હરભુજીએ કહ્યું કે મને રામદેવજી હમણાં જ રસ્તામાં મળ્યા હતા. અમે વાતો કરી, મીઠાઈ ખાધી અને તેમણે મને આ વસ્તુઓ પણ આપી છે. આ વાત સાંભળીને સૌને આશ્ચર્ય થયું અને તર્ક વિતર્કમાં પડીને સૌએ રામદેવજી આપેલી આજ્ઞા ભૂલીને સમાધિ ખોદવા માંડી. આથી રામદેવજી મહારાજનો શ્રાપ થયો અને આકાશવાણી થઈ કે તુવર કુળમાં હવે કોઈ પીર પ્રગટશે નહીં. તમે હવે કાયા લઈને માલ લૂંટીને જીવશો અને તમને ફક્ત જ્યોત પ્રગટાવવાનો જ અધિકાર મળશે. અને આ શ્રાપને કારણે આજે પણ રાજસ્થાનના ramdevra ગામમાં રામદેવ પીરના મંદિરમાં માત્ર જ્યોત જ પ્રગટે છે અને તુવર કુળમાં કોઈ પીર પ્રગટ્યા નથી. તો મિત્રો, આવી રીતે રામદેવ પીરે સમાધિ લીધી હતી અને તેમના જીવનકાળ દરમિયાન તેમણે અનેક પરચા પૂરા પાડ્યા હતા અને ધર્મનો પ્રચાર કર્યો હતો. તો બોલીએ શ્રી ramdevpir મહારાજ કી જય. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.